નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj પાલિકાએ ભાનુશાલી નગર સામે વેન્ડિંગ ઝોન તોડી પાડતા વિવાદ, પોલીસમાં પણ ફરિયાદ થઈ. પાલિકા કહે છે કે મંજૂરી વગર આ વેન્ડિંગ ઝોન ઊભું કરાયું હતું. ભાનુશાલી નગર રિલાયન્સ મોલ સામે આવેલ વેન્ડિંગ ઝોનને નગરપાલિકા દ્વારા તોડી પડાતા વિવાદ ઉત્પન્ન થયો છે. આ વિવાદમાં ભુજ ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્ય દ્વારા પોલીસ સ્ટેશનમાં પણ ચીફ ઓફિસર સામે કાયદેસરની કાર્યવાહી કરવા મુખ્ય ફરિયાદ વિમલ ચૌહાણ તથા દીક્ષિત ભાનુશાલીએ અરજી આપેલ છે. અરજદારોનું કહેવું છે કે ભુજ નગરપાલિકાએ ના વાંધા પ્રમાણપત્ર સાથે હુનર શાળાના આર્થિક સહયોગ દ્વારા વેન્ડિંગ ઝોન ઉપર પતરા વગેરે ફીટ કરાવ્યા હતા. લેવેટરી તથા પાણી માટે પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે, પણ ચાલુ કરાઈ નથી, કારણ કે લેવેટરી માટે ગટર તથા પાણીના કનેક્શન મળેલ નથી. તે વચ્ચે કાયદાકીય વિવાદો શરૂ થયા છે. પાલિકાએ આ વેન્ડિંગ ઝોનને ગેરકાયદેસર કહ્યો છે. પાલિકાના સૂત્રોએ જણાવ્યું કે આ ઝોન બનાવવા માટે પ્રથમ મંજૂરી આપ્યા બાદ તે થોડા જ સમયમાં મંજૂરી રદ કરાઈ હતી, જે તમામ રેકોર્ડ તથા ઉચ્ચ કક્ષાના અધિકારીઓના ઓર્ડર પાલિકા પાસે છે. આમ પાલિકાનું પગલું ગેરકાયદેસર નથી તેમ પાલિકા માને છે. હવે જોવાનું રહ્યું કે કોર્ટમાં જે અરજી કે કેસ છે તેનું શું નિર્ણય આવે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.